નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે સ્પેસ અને ડિફેન્સ સેક્ટરના શેર વિશે વાત કરવાના છે, જેમાં બહુ મોટો ઓર્ડર મળ્યો છે કંપનીને અને કંપનીના શેરમાં પણ આપણને ભારે તેજી જોવા મળી રહી છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, પ્રખ્યાત defence company Paras Defence and Space ટેકનોલોજીના શેરોમાં આજે 5%નો ઉછાળો જોવા મળ્યો છે. શુક્રવારે અપર સર્કિટ લગાવ્યા બાદ કંપનીના શેર 1207 રૂપિયાને 40 પૈસાના સ્તરે પહોંચી ગયો હતો. ડિફેન્સ કંપનીના શેરોમાં આ ઉછાળો 305 કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યા બાદ થયો હતો. તમને જણાવી દઈએ કે આ ઓર્ડર લાર્સન એન્ડ ટર્બો દ્વારા આપવામાં આવ્યો છે, એટલે કે L&T એ જ આ ઓર્ડર કંપનીને આપ્યો છે 305 કરોડનું. તો વધારે માહિતી જોઈએ આપણે કંપની વિશે. 14 ઓગસ્ટે એક્સચેન્જને આપવામાં આવેલી માહિતીમાં કહેવામાં આવ્યું કે લાર્સન એન્ડ ટર્બોએ લગભગ 305 કરોડ રૂપિયાનું કામ આપ્યું છે. કંપનીને આ નવું કામ 47 મહિનામાં પૂરું કરવાનું છે. પારસ ડિફેન્સના રોકાણકારો માટે છેલ્લો એક મહિનો સારો નથી રહ્યો, કારણ કે આ સમયના દરમિયાન કંપનીના શેરોમાં લગભગ 16%નો ઘટાડો થયો છે. કંપનીના શેરના ભાવમાં છેલ્લા 3 મહિનામાં 67%નો વધારો થયો છે. લોંગ ટર્મના રોકાણકારોને શેરે સારો એવો ફાયદો કરાવ્યો છે. પારસ ડિફેન્સ એક ખાનગી કંપની છે. આ કંપનીમાં કુલ પબ્લિક હિસ્સો 38% છે. ટ્રેન્ડલાઇન ડેટા અનુસાર મ્યુચ્યુઅલ ફંડ્સે જૂન 2024માં સુધી શેર હોલ્ડિંગમાં તેનો હિસ્સો ઘટાડ્યો છે. માર્ચમાં જ્યાં મ્યુચ્યુઅલ ફંડનો હિસ્સો 2.75% હતો, જે જૂન સુધીમાં ઘટી 0.06% થઈ ગયો છે. એટલે કે બહુ ભારે ઘટાડો કર્યો છે મ્યુચ્યુઅલ ફંડે આ કંપનીની રોકાણમાં. પછી વાત કરીએ કે પારસ ડિફેન્સ એન્ડ ટેકનોલોજી પાસે ઘણા સરકારી ગ્રાહકો છે. આમાં IDF, DRDO, BEL, ISRO, Goa shipyard, Mazagon ડોકનો સમાવેશ થાય છે. જ્યારે ખાનગી ક્ષેત્રમાં ગોદરેજ, ટાટા, કિર્લોસ્કર, L&T, TCS અને સોલર ઇન્ડસ્ટ્રીનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે પારસ ડિફેન્સ એન્ડ સ્પેસ ટેકનોલોજીના શેર વિશે, જેમાં કંપનીને L&T તરફથી 305 કરોડ રૂપિયાનો મોટો ઓર્ડર મળ્યો છે અને ઓર્ડરની ખબર મળતા જ શેરમાં અપર સર્કિટ લાગી ગઈ 5%ની. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.